બાકી નકર તો ભૂંદડાની અહીંથી આવી જાય માંડવીમાં એવું હોય. તો ધીમા ધીમા મગ વાવવાના કર્યા તો છે ચાલુ. નહીં બા?
હા, જો રોડા નીકળી ગયા છે.
હા, રાહુલભાઈ ને એ જો આવી ગયા છે આપણે કહેતા ઈ. મોટર. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તો જો આપણે એને વરસાદનું કઈ કામ એટલું હતું નહીં, પણ જો આ ઢોરને નીણ નાખવાનું ને એવું હતું એ કરી વાળ્યું છે કમ્પ્લીટ. અને હવે પછી ખેતરમાં જવાનું, થોડાક મગ નહીં વાવવાના છે ને, એટલે આમ તો ગારો જ હોય ખેતરમાં, પણ એવું તોય વવાઈ જાય, થોડું થોડું વાવવાનું હોય તો એવું કામ છે, તો એ હતું કરવાનું. તો વિડીયોમાં આગળ બતાવશું, તો વિડીયોને છેલ્લે સુધી જોઈ. અને હવે મોટરસાઇકલ થઈ ગયું તૈયાર, તો હાલો હવે બીજા ખેતરે ફટાફટ નીકળી જાવી. હાલો, પોગી ગયા આપણે બીજી વાડી. અને જો આ વવણી રહી હાથમાં, અને જો આ સાયા કણે પડામાં જ જાવી હવે. જો આ રીતે આ કાંટાવાળું ઠૈડ્યું રહ્યું ને એ અહીંયા આડું કરી દેવાનું, એટલે અત્યારે તો ખોલવાનું આપણે હાલવા, બાકી નકર તો ભૂંદડાની અહીંથી આવી જાય માંડવીમાં એવું હોય. તો આ જો કાંટામાં થઈને આપણે વ્યાજ આવી, એટલે સાઈડમાંથી હાલે એવું છે એટલું. તો જો આ રીતે આમાં માંડવી વાવેતર કરેલું જો દેખાતી છે, ઉગી ગઈ છે થોડી થોડી, હજી મોટી નથી થઈ, આવ નાની નાની છે. કેમ કે વરસાદ બહુ મોડા છે ને એટલે. તો હાલો આવી ગયા આપણે ખેતરમાં. અને જો અહીંયા કણે આ શેઢામાં હે ને આ બાજુ સાઈડ સાફ કરવાનો છે, બતાવવા કૂતરો તો મોર ન મોર જાય ખેતર. અહીંયા કણે એક સાહ વાવ્યો બાકી છે, અહીંયા વાવવાના મગ. અને આ બાજુ જો માંડવી વાવી છે ને શેઢામાં સાહ બાકી હોય, જ્યાં વવાય એવું હોય છે. ના ના, હજી મગ વાવી દેવી. તો હાલો હવે આ વવણી આણી જ છે, તો વાવવાના ચાલુ કરી દેવી. તો ધીમા ધીમા મગ વાવવાના કર્યા તો છે ચાલુ. હવે જો કેવાક થાય હવે આમનામાં ઓણી હાથની ઓણી એથી સાહ કરવી એવી. જો આ અડીને માંડવી જે ઉગતી આવે કે હવે મગના સહાય કરી દીધા. ઓણ મોડું થઈ ગયું વરસાદના લીધેથી, નકર તો ટાઈમે હોવાય જાય. તો જો ધીમા ધીમા આપણે મગ વાવ્યા, બે સાહ વાવ્યા અને માંડવી જ ઉગતી આવે. અને બા એના ખેતરમાં આંટો મારવા આયા અહીંયા કણે, એ એની માંડવી જોવે છે નહીં બા?
હા, જો રોડા નીકળી ગયા છે.
બાને ઉગતી આવે છે, પણ હવે હે ને વાહે વાવી એટલે નથી ઉગી રહી ગઈ એમ છે નહીં,
રોડા નીહરતા આવશે, બે દી માં ઉગી જાય.
એવું છે. એટલે આમાં બાને પાસ જમી હાવ કાળી રહી ને આમ હેવી મારેલું એટલે પાહમાં જો, એટલે એમ કદાચ વાર લાગતી હોય. જો આમાં આ રીતની ઉગે છે માંડવી જો, એટલે જો આ માર્યું દેખાતી જશે. જો આ અહીંયા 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 સાહ દેખાય તો હંધાઈ ને હવે માંડ્યું ઉગતી આવે. હોણ પાછું થોડુંક વાવેતર મોડું છે ને એટલે વાર લાગી ગઈ નહીં બા?
એટલે જ ને એક મહિનો થાય મોડું.
એક મહિના જેટલું મોડું છે.
નકર તારે તો મકાયું ને શીપડા ને કેવડું કેવડું હોય, કાંઈ ન હોય.
હું કાંઈ હે નહીં. અને અમે હવે મગ વાવી ને અટાણે હંધુય મોટું મોટું હોય
હા, મગની શીંગો આવવા
એવું છે. તો હાલો અમે થોડાક બાકી છે ને એકાદ ચા હજે મગનો આવવાનો તો વાવી દેવી એવું છે. ધીમા ધીમા હાલ્યા કરવી આમના વાવણી. જો આ રીતે વાવણી ચાલી ને વાવણી તાણ્યા કરવાની. આપણા મગ હંધાઈ વવાઈ ગયા છે અને હવે પછી પાછું વાડી કોરે નિહરવાનું છે. પણ તમે આપણે હું તો બતાવી દીધી નહીં, આ માંડવી તો આવીને પેલા જ બતાવી દીધી ને. હા, લગભગ બતાવી. તો જોવો આ પેલાની વાવેલી છે ને એ મસ્ત મજાની છે અને અડધી માંડવી રહી બહુ પાછળ વાવેલી છે એટલે એ નથી હારી. એ છે પેલા બતાવીને હમણાં મારા ભાઈને, એ તો આની કરતા બહુ પાછળ છે એટલે એ હજી હા ઉગતી આવે છે. અને આ એક પડામાં આગળ વાવી હતી ને થોડાક દિવસો પેલા, એટલે આમાં જો મસ્તની થઈ ગઈ છે, જો એક નંબર. તો હવે હંધું કામ થઈ ગયું છે આ ખેતર, હવે ફટાફટ વાડીએ નીકળવી. પોગી ગયા વાડીએ અને હવે જો આ ઢોર જ ફેરવવાના છે. બાંધ્યા ગાયું ને ભેંસું ને હંધાઈ જો આમથી આમ ફેરવવાના થાય, ખીલા ખાલી રહ્યા ને ત્યાં લેવાના આમથી. અને અંદર નાની નાની વાસળીઓની બાંધ્યા એને થોડીક વાર અહીં બહાર બાંધવાના છે હવા ખાવા બહારની, કેમ કે અંદર ને અંદર કંટાળી ગયા હોય. સવારના વરસાદ હતો ને એટલે આજ બહાર નથી કાઢ્યા. તે ફટાફટ વાસળીઓની હાલો હું બહાર કાઢવા મળું એટલે ચાલુ થાય આપણું કામ. ફેરવાઈ ગયા છે, ભેંસું આ બાજુ બાંધી દીધી, ગાયું અંદર બાંધી દીધી ને ઓલી વાસળીઓ જો આપણે અહીંયા હતી ને અંદર એને બારીયું કાઢી વાળ્યું થોડીક વાર. એટલે હવે પછી હંધાઈ કમ્પ્લીટ કરી વાળ્યા, ઢોરને પાણી પાઈને હવે દોવાની છે ગાયોની, તો એ હંધાઈ હવે ચાલુ જ કરી દઈશું દોવાનું. આપણે જો ગાય દોવાની ચાલુ કરી દીધી છે. હવે જો વાસળી તો આવે છે, હાલો હવે વાસળી લેવાની છે અને અહીંયા બાંધવાની છે, તો હું ફટાફટ વાસળી લઈ લઉં. આપણે જો ગાય દોવાઈ ગઈ છે, જોઈ જુઓ તમે મસ્ત મજાની. આપણે તો ડોલ ઉપાડી છે, મારી મમ્મીએ ગાય દોઈ લીધી. જો આ રહ્યું ગાયનું દૂધ. તો હવે ફટાફટ ગાયને એને ખાંડ દેવાનું છે, તો હાલો કામે લાગી. તો આપણે ગાયને જો ખાંડ પણ આપી દીધું એટલે એક કામ ઓછું થઈ ગયું. હવે હે ને હજી આને હદાઈને નીણું નાખવાની છે, જો ઢોરને હદાય પાસે બાંધાય હદાય તો એ કામ ફટાફટ ચાલુ કરી દે. તો થોડીક વારમાં જો આપણે હંધાઈ ઢોરને ખાવાનું પણ દઈ દીધું. જો ગાયને એને હુકલ આજે ખવડાવ્યું છે, કેમ કે વરસાદ હતો ને એટલે હંધાઈને આપણે હુકલ નીણ નાખી દીધી. હવે ફટાફટ આપણે ખાઈ પી લેવી. તો હાલો બેસી જાવી ખાવા. તો હાલો મિત્રો આપણે બેસી ગયા સાંજનું જમવાનું. એટલે કે જો તમે અત્યારે છે ખીચડી અને આમાં છે ગળ અને આ રોટલા બાજરાના નહીં જાહેરના રોટલા છે.
અને આમાં દૂધ છે અને સામે અમારા બિલાડા પાળેલા જો બેઠા છે, એ અત્યારે ખાવા જ આવી ગયા છે. તો હું ખાઈ લઉં ને એને રોટલી ખવડાવી દઉં. હાલો ફટાફટ હવે તો ખાવા મણો, હાલો રોટલી ખાવા મણો. જો પેલા બિલાડાને જ કીધું ખવડાવી દઉં. જો આવી ગયો બીજું હોય થોડીક રોટલી હજી પણ, આ પણ જાહેરનો રોટલો જોવો તમે, આવડા લોકો પણ ખાવા માંડ્યા છે. તો હાલો હવે ફટાફટ આપણે ખાઈ પી નાખી. તો હાલો આપણે ખાઈ પી લીધું અને હવે જો ગાડી કાઢી છે અને હવે જવાનું છે ગામમાં. તો હાલો આપણે ફટાફટ નેહરી જાવી ઘરે. તો હાલો આપણે જો ઘરે પહોંચી ગયા અને અટાણે તો જો અંધારું થઈ ગયું હાંજ, અને બા જો પથારી હોત કરવા મળ્યા છે.
બસ પથારી જો થઈ ગઈ ને, હા, સુઈ જાય.
હવે હુઈ જવું હટાણમાં. તો બાએ પથારી કમ્પ્લીટ કરી વાળી છે, એવું છે હવે.
ખાઈ લીધું, બે શીંગું ભીંડાનું હતું ને તે સાફ કર્યું ને ખાઈ લીધું.
હા,
અને
એવું છે. તો હવે અમારે હુવાની તૈયારીઓ હાલે, પણ હજી ઘડીક મહેમાન આવશે તો પાછ ઘડીક બેસ્યું. અમારે રાહુલભાઈ ની આવ્યા છે, ઘડીક બેહવા આવશે તો હજી ઘડીક બેહવું જો નહીં.
રાહુલભાઈ આવશે, સમકભાઈ આવશે, રાહુલિયાનો સમક આવશે. આ મારી પથારી થઈ ગઈ ને સર.
રેડી. તો હાલો હવે ઘડીક વાટ જોવી, હમણાં મહેમાન આવે તો ઘડીક બેહવી અને પછી હુઈ જાહું, એવું છે.
હા,
તો જો મહેમાન આવી ગયા છે અને બા વાતું કરે સમર્થારે
હું બાય સમક હારે વાતો કરું. સમક જો તો મને તેડવા આવ્યો. કા સમક?
કા બાન કે અમાર ઘરે આવવાનું કા?
કા આમ તો સમક મને તેડવા આવ્યો છો, મને બેહારીશ બેહારીશ મોટરસાયકલ.
હા કે, હા કે, શેમાં બેહારીશ?
અને
આપણી ગાડી
મોટર.
બહુ ધોઈએ કોણ ગયું?
રિક્ષામાં બેહારશે.
રિક્ષા ન હોય તારું બધું. અને બહુ ધોઈએ કોણ ગયું તું? બહુ ધોઈએ
હું ગયો કા માસી ઘરે, મામી ઘરે કા?
ના તાર માસી છે કા બહુ ધોઈએ તારે
ગાડી આપી અને મામીએ કેત ખરો ફરવા ગયા તા ને તો ગાડી લેતા આવ્યા તા ને હારું કા નવી નવી કા.
લે. લે અમારે ઓલા બેન શું કરતા દળી ગઈ ભોળા બાપા,
હા, રાહુલભાઈ ને ઈ જો આવી ગયા છે આપડે કેતા ઈ. તો હવે બેસ્યું હંધાય થોડીક વાર, એવું છે.
એને શું આવડે?
આવડે કા?
ભૈયા આવડે,
તે કેટલા ખાધા? બધાય ખાઈ ગયા.
બધા ખાઈ ગયો. એમ વરભા બાપા ક્યાં ગયા? તાર દાદા
ઘરે હતા કા? ખાતા હતા એમનો મોઢામાં નખાય.
રોકાશ કે વયો જાય? એમને તું રોકાશ કે વયો જાય? અમને હવે તમારે રાજકોટ વયો જવાનું છે ને?
રોકાવું નથી તારે?
તો મિત્રો આપણે મહેમાન તો વયા ગયા છે બે હિન. તો હવે વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરો, બાકી ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.